નમસ્કાર ખેડૂત મિત્રો, Aditya Agro Trust ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ઘણા ટાઈમ પછી ફરી એક વખત તમારી સમક્ષ શિયાળુ સિઝનની અંદર એક જીરાની સારી એવી વેરાયટીને લઈને તમારી સમક્ષ ઉપસ્થિત છું. ઓણના સમયમાં તમે ગણતરી મારો તો શિયાળુ સિઝનની અંદર ઘણી બધી જગ્યાએ આવા પ્રશ્ન બનેલા છે કે ઘરના જે જીરાના બિયારણ હતા એ ઉગેલા નથી, તો આપણે શું કરવું એના માટે? તો આગામી સમયની અંદર કોઈ પણ સારી કંપનીનું જે જીરું આવતું હોય એવું વાવવું. તો આજ હું તમને એક જીરાની સારી વેરાયટી વિશે જ વાત કરવા માટે આવેલો છું અને ઘરના જીરામાં અને કોઈ કંપનીનું સારું બિયારણ તમે વાવેતર કરો તો એમાં કેટલો ફેર છે એ જ દેખાડવા માટે આવ્યો છું. અને જીરાની બીજી કોઈ પણ વાત આપણે નેક્સ્ટ નવા વિડીયોની અંદર કરશું કે જેની અંદર આપણે જીરાની અંદર આવતી લીલી ચરમી, પીળી ચરમી, કાળિયું, ભૂકી છારો, આ તમામ વિશે તમ તારે વાત કરશું આપણે, એ નેક્સ્ટ વિડીયોમાં લેશું. પણ આજ હું ખાસ તમારા માટે એક સારી એવી જીરાની વેરાયટી દેખાડવા માટે આવેલો છું. તો અત્યારે હું જે જગ્યાએ ઊભો છું એ ગોદાવરી ગામની એક જમીન છે, ત્યાં ઊભેલો છું. અને આજ અમે આ જે ખેતર છે એ ખેતરની અંદર બે વેરાયટી છે. એમાં આ સાઈડ જે ભાગ છે એ સાઈડની અંદર ઘરનું બિયારણ વાવેલું છે. કદાચ તમને કેમેરાની અંદર દેખાતું હોય તો તમે જોઈ શકો છો કે આ બાજુનો ઉગાવો એકદમ ઓછો છે, બરોબર. અને જ્યારે આ બાજુ તમને હું દેખાડું તો આ બાજુ છે એ આપણે સાવન સીડ્સ કંપનીનું સાવન 9 નંબરનું પ્રીમિયમ જીરું આવે છે, જે બહેતરીન રીતે ઉગેલું છે અને બહુ સારામાં સારી વેરાયટી છે. તમે એનો ઉગાવો જોઈ શકો છો. તમને કદાચ કેમેરાની અંદર ખ્યાલ આવતો હોય તો જોઈ શકો છો, આ બાજુનો પટ્ટો નથી ઉગેલો અને આ બાજુ બહુ સારું એવું ઉગેલું છે અને બહુ સારી વેરાયટી. આપણે નજીકથી પણ જોઈએ, જોઈ શકો છો એનો ઉગાવો પરફેક્ટ રીતે મસ્ત રીતે ઉગેલું છે. એક સામે સુધી દેખાય એવું છે જીરું અને એકદમ મસ્ત છે, ઉગવામાં પણ સારું છે અને એ સિવાયમાં પરફેક્ટ રીતે ઉગણી છે. અને હજી સુધી આમાં કોઈ પણ પ્રકારની ચરમા જેવી કોઈ પણ અસર આવેલી નથી. અને જ્યારે આ બાજુ તમે જોઈ શકો છો આ ઘરનું જીરું છે. ઘરના જીરાની અંદર તમે જોઈ શકો છો અહીંયાથી ફેર છે. જો આ સા છે ને, આ સાવન 9 નંબરની વેરાયટી છે, જે પ્રીમિયમ જીરું આવે છે એ છે. અને આ અહીંયાથી તમે જોઈ શકો છો, લાગત તમને દેખાડતો આવું છું, આની ઉગણી જોઈ શકો છો એકદમ ઓછી. આ ઘરનું બિયારણ, એટલે ઘરના બિયારણ વાવવા કરતાં ખેડૂત મિત્રોનું મારે ખાલી એટલું જ કહેવું કે સાવન કંપનીનું સાવન 9 નંબર જીરું જે આવે છે એ એકદમ સારી વેરાયટી છે, ઉગવામાં પણ સારું અને ખેડૂતોને ખર્ચમાં પણ ઘણો બધો ફાયદો થાય. કારણ કે આ જો કદાચ ના ઉગે તો ફરીથી આનું વાવેતર કરો અને ફરી બીજી કોઈ સારી વેરાયટી લાવીને વાવો તો તમારા જીરાના વાવેતરમાં પણ મોડું થઈ શકે છે. તો ખાસ મારા ખેડૂત મિત્રોને આ જ દેખાડવા માટે સ્પેશિયલ તમારા માટે આ વિડીયો ઉતારવામાં આવેલો છે. તો હજી કોઈ પણ વધારે માહિતી તમારે જોતી હોય તો મારો નંબર મારા ચેનલની અંદર છે જ તે વિડીયોની અંદર, તો ખાસ મને સંપર્ક કરો અથવા તો મારી યુટ્યુબ ચેનલ ઉપર મને મેસેજથી પણ સંપર્ક કરજો. વધારે કોઈ પણ વિશે માહિતી જોતી હોય તો આપીશ.